રાજકોટમાં આ વખતે ભાઈઓ માટે લકી મધર પર્લ રાખડીનો ક્રેઝ જોવા મળી રહ્યો છે, જ્યારે બાળકો માટે સ્પિનર રાખડી છે. આ સાથે જ ચાંદી અને સુખડની રાખડીનો પણ ક્રેઝ જોવા મળી રહ્યો છે. આ સાથે જ આ વખતે દિવાળી કાર્ડની જેમ રાખડી કાર્ડ પણ આવ્યા છે. આ સાથે જ બાળકો માટે લાઇટિંગ અને મ્યુઝિકવાળી રાખડીની ડિમાન્ડ જોવા મળી છે. રાજકોટના વેપારી હસનૈન જોહર છેલ્લા સત્તાવન વર્ષથી રાખડીનો વેપાર કરે છે. તેમના જણાવ્યા મુજબ રાખડીમાં આ વખતે ઘણું બધું સારું કલેક્શન આવ્યું છે.
અને આ વર્ષે નવું જ એક ટાઈપનું સ્ટોન છે, જે આમ લકી બી ગણાય છે, એમ કે આ પહેરી તો લગભગ થાય એમ તો ભાઈના તો લક ટોપ જ હોય, પણ એ એક નવું છે ને એ માલ એડવાન્સ લોકો લઈ ગયા છે. અને બીજું કે સ્પિનરવાળી રાખડીની વાત કરીએ તો સ્પિનરમાં બધી એમ એક ટોકન હોય છે, રાઉન્ડ હોય છે, સ્ક્વેર હોય છે, એ આમ ફરે છે તો નાના બચ્ચાઓને બી ગમે ને મોટા ભાઈઓને બી ગમે.
અહીંયા દસ રૂપિયાથી લઈને આઠસો રૂપિયા સુધીની રાખડી ઉપલબ્ધ છે, જેમાં ચાંદી, સુખડ ઉપરાંત અમેરિકન ડાયમંડની રાખડી પણ છે. આ ઉપરાંત રાખડી કાર્ડ પણ આવ્યા છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.